નમસ્કાર, બોલો બોલો મારા ભાઈ.
એ વરસાદની ઋતુમાં લાઈટ આવે અને જાય, લાઈટ આવે અને જાય, મારો દાડો રે બગાડે, મારો ટાઈમ રે બગાડે રે.
એમાં મારા ભાઈ વાત જાણે એમ છે ને કે થોભલા ઉપરથી વાયર પડીને નેસો પડી ગયો, માટે જોન હોની ના થાય ને એટલા માટે ફોલ્ટમાં ફીડર છે ભાઈ.
અરે ચોમાસાની રાતે લાઈટ આવે અને જાય, લાઈટ આવે અને જાય, રાતે મચ્છરા રે કરડે રે, મારી ઊંઘ રે બગાડે રે.
અરે મારા ભાઈ, અમારી પરિસ્થિતિ સમજો, અમે તમારી સેવામાં જ છીએ. ચોમાસું ઋતુ ચાલે છે એટલે અમે તમારી વેદના સારી રીતે સમજી શકો હો, પણ તમે અમારી વેદના સમજો તો ખૂબ સારું રહે. એ સારું, thank you so much. નમસ્કાર.
મંગળવાર ની રાતે લાઇટ લબ જબા જબ થાય, લાઇટ લબ જબા જબ થાય.
અરે પણ મંગળવારની થોભલા ઉપરથી બેન મારી તાર નેસો પડી ગયો છે એટલા માટે ફોલ્ટમાં છે લાઈટ.
મને વાડામાં બોલાવે, પાછલા બારણે બોલાવે.
તો વાડામાં જાતી જ નહીં, અહીંયા મચ્છર કેળ છે તને, અને પાછો નવો તો પાછો લવરિયો થઈ જશે ને, અરે ભાઈ મેલેરિયા થઈ જશે ને તો વળી પાછું દવાખાના ખોટા રૂપિયા ભરવા પડશે, માટે થોડી તકલીફ લો.
कैसे कैसे लोग रहते हैं यार।